ગુજરાતભરમાં Meghraja ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. પરિણામે માંડવી તાલુકાના મુંજલાવ ગામ પાસે પસાર થતી વાવ્યા ખાડી પર આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે લોકો આ લો લેવલ બ્રિજ પરથી જીવના જોખમે પસાર થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. દુર્ઘટના બનશે તો કોણ જવાબદાર? માંડવી તાલુકામાં મુંજલાવ ગામ પાસે પસાર થતી વાઈવા ખાડી પર આવેલો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો બીજી તરફ સ્થાનિકો પાણીના પ્રવાહ વચ્ચે આ રસ્તા પરથી પસાર થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મુંજલાવ ગામ પાસે પસાર થતી વાવિયા ખાડી પર લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને લોકોને હાલાકી પડી રહી છે. પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે લોકો આ લો લેવલ બ્રિજ પરથી જીવના જોખમે પસાર થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. પાણી પ્રવાહ વચ્ચે લોકો વાહનો તેમજ પગપાળા પસાર થતા હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. મુંજલાવથી બોધાન માર્ગ છેલ્લા 6 દિવસથી બંધ છે. કામ ધંધે તેમજ વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસામાં આવી સ્થિતિનો સામનો કરવો પડે છે. અનેકવાર રજૂઆત છતાં નેતાઓ વાત ધ્યાને લેતા નથી. ચૂંટણી સમયે મોટા વાયદાના વેપાર ચલાવે છે, બાદમાં જોવા પણ આવતા નથી. જાગૃત ગ્રામજનોના જણાવ્યા અનુસાર અમારે જીવન જોખમે પુલ પસાર કરવો પડે છે તેવું જણાવ્યું હતું અને વાહન બહાર કાઢવા માટે પણ અન્ય લોકોનો સહારો લેવો પડે છે. આ ઉપરાંત ઘરવખરી લેવા માટે પણ વહેતા પાણીમાંથી જવું પડે છે. આવા સમયે નાના બાળકો અને મહિલાને ઘરે જ રોકાવવું પડે છે.